તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે ગુજરાતના ઇતિહાસની છે સિરીઝ ચાલુ કરી રહ્યા છીએ, જેમાં આપણે આજે પહેલો વિડીયો મૂકી રહ્યા છીએ, જેમાં છે ગુજરાતનો જે પ્રાચીન ઇતિહાસ અને ગુજરાતનું જે નામ અલગ અલગ જે વિદેશી જે પ્રજાઓ આવી હતી, જેમણે ગુજરાતને અલગ અલગ નામ આપ્યા હતા, તેને લગતા અલગ અલગ પ્રશ્ન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો જો તમને પસંદ આવે તો વિડીયોને છે લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ગુજરાતમાં જે સંશોધન કરનાર સૌપ્રથમ ભૂસ્તર શાસ્ત્રી છે તે કોણ હતા? તો મિત્રો, ગુજરાતમાં પ્રથમ વખત છે જે સંશોધન કાર્ય કર્યું હોય તો તેનું નામ પૂછવામાં આવ્યું છે. તો આમાં અલગ અલગ નામ આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ જવાબ આવશે, રોબર્ટ બ્રુસ ફૂટ છે મિત્રો. તેઓ એવા પ્રથમ વ્યક્તિ હતા કે તેમણે છે ગુજરાતમાં જે સંશોધન કાર્ય છે તેમણે સૌપ્રથમ વખત છે શરૂઆત તેમના દ્વારા છે કરવામાં આવી હતી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ગુજરાતના પ્રાગ ઐતિહાસિક પુરાતત્વના જનક. જો મિત્રો આ ખાસ યાદ રાખજો, ગુજરાતના પ્રાગ ઐતિહાસિક જે પુરાતત્વીયના જનક તરીકે છે તે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો આમાં ઓપ્શન આપેલા છે ચાર અલગ અલગ છે સંશોધન કાર્ય કરનાર વ્યક્તિઓના. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ જવાબ આવશે, રોબર્ટ બ્રુસ ફૂટ છે તેઓને મિત્રો છે તે ગુજરાતના પ્રાગ ઐતિહાસિક પુરાતત્વીયના જનક તરીકે છે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત ઉપર સૌ પ્રથમ પુરાતત્વીય વિષયક જે પુસ્તક છે તે કોણે લખ્યું હતું? તો મિત્રો ગુજરાતની વાત થઈ છે એમાં તેમાં પણ છે પુરાતત્વીય વિષય ઉપર પુસ્તક લખ્યું હોય તેવા વ્યક્તિ કોણ છે? તો ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, ડૉક્ટર હસમુખ સાંકળિયા છે. તેઓએ મિત્રો છે ગુજરાતના જે પુરાતત્વીય વિષયક ઉપર છે તેમણે પુસ્તક લખ્યું છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત જે નામનો સૌપ્રથમ ઉલ્લેખ છે તે ક્યાં કરવામાં આવ્યો હતો? મિત્રો અહીં ગુજરાત જે નામનો જે ઉલ્લેખ છે તેનું પૂછવામાં આવ્યું છે. તો અહીં અલગ અલગ છે જે વાર્તા સંગ્રહ, કાવ્ય સંગ્રહ વગેરે અલગ અલગ ના જે છે સંગ્રહોના નામ આપેલા છે. તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન બી જવાબ આવશે, આબુ રાસમાં મિત્રો છે સૌ પ્રથમ વખત ગુજરાત નામનો જે ઉલ્લેખ છે તે જોવા મળ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આદ્ય ઐતિહાસિક સમયગાળા દરમિયાન ગુજરાતના ઉત્તર ભાગને આપણે આનર્ત તરીકે છે જે ઓળખતા હતા. મિત્રો, ત્યાં આનર્તનું છે તે શાસન પણ હતું. તો તેની રાજધાની કઈ હતી? મિત્રો, અહીં રાજધાની પૂછવામાં આવી છે કે આનર્તની રાજધાની છે તે કઈ હતી? તો આમાં અલગ અલગ રાજધાનીઓના નામ આપેલા છે, તેમાંથી જવાબ વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન બી જવાબ આવશે, કુશસ્થલી છે મિત્રો, તે મિત્રો છે આનર્તની રાજધાની રહેલી હતી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો સૌરાષ્ટ્ર જે હાલનું છે આપણું તેને સેરોષ્ટ તરીકે છે કોણે કહ્યું હતું? મિત્રો, અહીં સેરોષ્ટની જે કોણે, કયા વિદેશી વ્યક્તિએ છે આ સેરોષ્ટ કહ્યું હતું? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, સ્ટ્રેબો છે. તેમણે મિત્રો છે સૌરાષ્ટ્રને છે સેરોષ્ટ તરીકે છે તેમણે ઉલ્લેખ કર્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ચીની મુસાફર યુંગ એન સાંગ તેમણે છે સૌરાષ્ટ્ર છે આપણું તેને છે કયા નામે તેમણે ઉલ્લેખ કર્યો હતો? તો મિત્રો, અહીં ચીની મુસાફરની વાત થઈ છે તો ચીની મુસાફરે છે તેમણે છે સૌરાષ્ટ્રને ઓપ્શન સી જવાબ આવશે, શુલ્કા અથવા તો સૌરાષ્ટ્રના નામથી તેમણે છે સૌરાષ્ટ્રનો ઉલ્લેખ કરેલો હતો. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો ટોલેમી છે અને પેરીપ્લસ તેમના દ્વારા છે સૌરાષ્ટ્રને છે કયા નામથી તેમણે સૌરાષ્ટ્રને ઉલ્લેખ કરવામાં આવ્યો હતો? તો મિત્રો, આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, સુરાષ્ટ્રીન તરીકે છે મિત્રો તે ટોલેમી અને પેરીપ્લસે છે સૌરાષ્ટ્રને સુરાષ્ટ્રીન તરીકે છે તે ઉલ્લેખ કર્યો હતો. ત્યારબાદ આગળનો આપણે પ્રશ્ન જોઈએ તો મરાઠા શાસન દરમિયાન સૌરાષ્ટ્ર છે તે કયા નામે જાણીતું હતું? તો મિત્રો, મરાઠા શાસનની વાત થઈ છે તો ત્યારે મિત્રો જે મરાઠા શાસન દરમિયાન છે જે સૌરાષ્ટ્રને છે ત્યારે ઓપ્શન બી કાઠિયાવાડ તરીકે છે તે જાણીતું બન્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, અનુસૂચિઓ મુજબ સજીવ જે સૃષ્ટિ છે તેમાં પ્રથમ પુરુષ છે તે કોને માનવામાં આવે છે? તો મિત્રો, અનુસૂચિ મુજબ છે જે પ્રથમ જે સજીવ સૃષ્ટિમાં પ્રથમ પુરુષ છે તે કોને માનવામાં આવે છે? તો ઓપ્શન એ આવશે, મનુને છે મિત્રો તેને પ્રથમ પુરુષ છે જે અનુસૂચિ મુજબ છે સજીવ સૃષ્ટિમાં તેને પ્રથમ વ્યક્તિ માનવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો અસુરો છે તો તેના સંહાર કરવા માટે જે શસ્ત્ર વપરાયું હતું તે હતું વ્રજ, જે વ્રજ હતું મિત્રો તો તે બનાવવા માટે છે પોતાના જે અસ્થિઓ, એટલે કે પોતાના જે અસ્થિઓ છે તેનું દાન છે ઇન્દ્રને કોણે આપ્યું હતું? તો મિત્રો, અહીં ઋષિનું નામ પૂછવામાં આવ્યું છે કે કયા ઋષિએ છે વ્રજ બનાવવા માટે પોતાના અસ્થિઓનું દાન આપ્યું હતું ઇન્દ્રને? તો મિત્રો, આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, ઋષિ દધીચી છે તેમણે છે અસુરોના સંહાર કરવા માટે છે ઇન્દ્રને છે પોતાના જે અસ્થિઓમાંથી બનાવેલું વ્રજ છે તે ઇન્દ્રને આપ્યું હતું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો શ્રી કૃષ્ણ જ્યારે સોમનાથ નજીક જે પીપળાના વૃક્ષ નીચે તેઓ આરામ કરતા હતા ત્યારે કયા નામના પારધીએ તેમને છે હરણ સમજીને તીરથી ઘાયલ કર્યા હતા? મિત્રો, અહીં જે પારધી છે જેમણે શ્રી કૃષ્ણને જે હરણ સમજીને જે તીર માર્યું હતું, તો તે પારધીનું નામ પૂછવામાં આવ્યું છે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી જવાબ આવશે, જરા નામનો જે પારધી હતો મિત્રો, તેમણે છે શ્રી કૃષ્ણને છે જે તીર માર્યું હતું, તેમણે છે હરણ સમજીને છે શ્રી કૃષ્ણને છે તીર માર્યું હતું. તો જવાબ આવશે ઓપ્શન સી, જરા નામના પારધીએ છે શ્રી કૃષ્ણને તીર માર્યું હતું. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો શ્રી કૃષ્ણ છે તેઓના જે અગ્નિ સંસ્કાર છે તે હિરણ, કપિલા અને સરસ્વતી નદી છે તેઓના સંગમ સ્થાને છે થયા હતા, તો તે હવે છે કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, વર્તમાન સમયમાં છે તે કયા નામે ઓળખવામાં આવે છે? તો ઓપ્શન તેમાં મિત્રો જોવા જેવા છે કે દેવોત્સર્ગ તીર્થ, ગોલકધામ કે ભાલકા તીર્થ કે ઉપરના તમામ. તો આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન ડી જવાબ આવશે, એટલે કે ઉપરના તમામ આવશે, એટલે કે તેને છે દેહોત્સર્ગ તીર્થ અથવા તો ગોકુલધામ અથવા તો ભાલકા તીર્થ તરીકે પણ છે તે ઓળખવામાં આવે છે. ત્યાં મિત્રો આપણા જે ભગવાન શ્રી કૃષ્ણ છે તેઓના અગ્નિ સંસ્કાર છે. આ ત્રણ નદીઓ છે હિરણ, કપિલા અને સરસ્વતી, બંનેના સંગમ સ્થાને છે જે આ તીર્થ સ્થળ આવેલું છે, જ્યાં છે જે શ્રી કૃષ્ણના અગ્નિ સંસ્કાર થયા હતા. ત્યારબાદ શ્રી હાલ યાદવા સ્થળી છે, ભાલકા તીર્થ છે અથવા તો દેહોત્સર્ગ તીર્થ છે તે હાલમાં કયા જિલ્લામાં છે આવેલા છે? મિત્રો, અહીં જિલ્લો પૂછવામાં આવ્યો છે, તો આમાં જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે, ગીર સોમનાથ જિલ્લામાં મિત્રો છે જે આ સ્થળ આવેલું છે, જ્યાં શ્રી કૃષ્ણના જે અંતિમ સંસ્કાર અથવા તો અગ્નિ સંસ્કાર થયા હતા તે હિરણ, કપિલા અને સરસ્વતી નદીના કિનારે જે સ્થળ આવેલું છે, જેને આપણે છે દેવોત્સર્ગ તીર્થ, ભાલકા તીર્થ અથવા તો ગોલકધામ અથવા તો યાદવા સ્થળી તરીકે પણ ઓળખીએ છીએ, જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે.